ગત ત્રીસ ડિસેમ્બરના રોજ એક ફરિયાદી ભાઈ પોતાની મહિલા મિત્ર સાથે એ ડિવિઝન વિસ્તારમાં આવેલી એક હોટલમાં રોકાવવા માટે ગયા હતા જ્યારે એ હોટૅલમાંથી પરત થતા હતા ત્યારે એમને એક અજાણ્યો માણસ મળીને ધમકાવવા માંડ્યો કે હું રાજકોટ ક્રાઇમ બ્રાન્ચમાં છું અને હું તમારા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી દઈ હું તમે છોકરીને લઈને હોટૅલમાં ગયા છો અને જે તમારી બદનામીથી બચવું હોય તો મને પચાસ હજાર રૂપિયા આપો એવી પરિસ્થિતિમાં જે ફરિયાદી હતા એમના દ્વારા એમના પાસે તરત જ જે બાર હજાર રૂપિયા હતા રોકડ રકમ એમને હેન્ડ ઓવર કરવામાં આવી દેવી હતી અને ફરીથી પૈસાની માંગણી કરતા ફરિયાદી દ્વારા એટીએમમાંથી ઓગણીસ હજાર રૂપિયા કાઢીને આરોપીને સોંપવામાં આવ્યા હતા એવી રીતે જે આરોપી હતો આરોપી દ્વારા ફરિયાદી પાસેથી કુલ એકત્રીસ હજાર ખંડણી લઈ લેવામાં આવી હતી એ ડિવિઝન પોલીસ દ્વારા બાબતે તપાસ હાથ ધરીને આરોપી મિહિર કુગસિયાને હસ્ત કરવામાં આવ્યો છે અને એમના એમના પાસેથી રોકડ રકમની રિકવરી કરવામાં આવી છે કોઈ ના હજુ સુધી વિરુદ્ધ ગુનો દાખલ થયેલો છે અને આ સિવાય યુનિવર્સિટી વિસ્તારમાં પણ એક છેડતીનો અને લૂંટનો બનાવ બન્યો હતો જેમાં પણ પોલીસની ઓળખ આપી હતી મારી આમ જનતાથી અપીલ છે કે જ્યારે પણ કોઈ માણસ તમારા પાસેથી પોલીસની ઓળખ આપી પૈસાની માંગણી કરે ત્યારે એમની આઈડેન્ટિટી આઈડેન્ટિટી ખરેખર વેરીફાઈ કરવાની તમારે રહેશે એમના પાસેથી આઈડી કાર્ડ માંગો અને કોઈને ખોટી પોલીસની ઓળખ આપીને તમારા સાથે કોઈ ખંડણી માંગનાર માણસની તમને જાણકારી મળે તો ડીસીપી ઝોન ટુ ઓફિસ અથવા સીપી સાહેબ અથવા જોઈ પણ હાયર અધિકારી છે એમને મળીને રજૂઆત કરી શકો છો